અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં નવરાત્રીના પ્રથમ દિવસે એસ્ટેટ વિભાગની ટીમે મંદિરની આજુબાજુમાંથી દબાણો દૂર કરી તેમનો માલ સામાન ગાડીમાં ભર્યો હતો. અમદાવાદના લાલ દરવાજા વિસ્તારમાં નગરદેવી ભદ્રકાળી મંદિરમાં નવરાત્રીના તહેવાર અને સામાન્ય દિવસોમાં મંદિરે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવતા હોય છે, પરંતુ ભદ્ર મંદિરની બહાર પાથરણાવાળાઓ બેસી જાય છે, જેના કારણે લોકોને અવરજવરમાં તકલીફ પડે છે અને ટ્રાફિકની પણ ખૂબ જ મોટી સમસ્યા સર્જાય છે, જેના કારણે મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણો દૂર કરવામાં આવતા હોય છે. ત્યારે નવરાત્રીના પ્રથમ દિવસે એસ્ટેટ વિભાગની ટીમે મંદિરની આજુબાજુમાંથી દબાણો દૂર કરી તેમનો માલ સામાન ગાડીમાં ભર્યો હતો. ત્યારે સેવા સંસ્થાની મહિલાઓ અને કેટલાક લોકો પણ ભેગા થઈ ગયા હતા. તેમણે એસ્ટેટ વિભાગના કર્મચારીઓ અને અધિકારીઓ સાથે બોલાચાલી કરી તેમજ દાદાગીરી કરીને સામાન ઉતારી લીધો હતો. આ મામલે એએમસીના એસ્ટેટ વિભાગ દ્વારા કારંજ પોલીસ સ્ટેશનમાં જાણ પણ કરવામાં આવી છે. મંદિર પરિસરમાં બેસતા કિન્નરોને પણ મહિલાઓએ બોલાવીને તેમના દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનની કાયદેસરની ફરજમાં અડચણ ઊભી કરી હતી. કોર્પોરેશનની ટીમ સાથેની એસઆરપી પોલીસે તેમને સમજાવ્યા હતા, છતાં પણ તેમની સાથે માથાકૂટ કરી હતી. ભદ્ર મંદિરની સામેના ભાગે જ કારંજ પોલીસ સ્ટેશન આવેલું છે, છતાં પણ પોલીસ કર્મચારીઓએ આ બાબતે કોઈ જ ધ્યાન આપ્યું નહોતું. પાથરણાવાળાઓ ગેરકાયદેસર રીતે બેસી જાય છે, તેની સાથે સાથે રિક્ષાવાળાઓનો પણ ખૂબ જ મોટો ત્રાસ જોવા મળે છે. રિક્ષાવાળાઓ મંદિર પરિસર પાસે જ પોતાની રિક્ષાઓ લઈને ફરતા હોય છે અને ગમે ત્યાં ઊભી રાખી દે છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. કારંજ પોલીસ અને E division traffic police road ઉપર ટ્રાફિકને અડચણરૂપ બાબતે કોઈ જ કાર્યવાહી નથી કરતી, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. સૂત્રો મુજબ કારંજ પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને રાત્રે બધું જ બંધ કરાવવામાં આવે છે, પરંતુ દિવસે જ્યાં નગરદેવી ભદ્રકાળી મંદિરના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, ત્યાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. સ્થાનિક પોલીસ અને તેના ખાસ માણસની પાથરણાવાળાઓ સાથે મિલીભગત હોય છે, જેના કારણે કડક કાર્યવાહી થતી નથી. ત્યારે હવે ભદ્ર પ્લાઝામાં દબાણ દૂર કરવા ગયેલા એસ્ટેટના અધિકારીઓ સાથે થયેલી આ માથાકૂટને લઈને હવે કારંજ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં આ બાબતે જાણ કરવામાં આવી છે.